જે વર્ષોથી ભજનના આરાધક અને ખૂબ ભજનની દુનિયામાં સેવા કરી હોય એવા ભગત ખાના બાપુને જ્યારે આપણે બધા શ્રદ્ધાંજલિ આપવા માટે માત્ર મળ્યા હોય, જ્યારે જૈનપની મંડળી પધારી હોય, તમામ ભક્તોના ચરણોમાં પણ વંદન અને નિકમ સાહેબ પણ થરાદથી પધાર્યા હોય તો તેમના ચરણોમાં વંદન. કારણ કે પોતાનો એક ભાવ હતો કે ભગતના આત્માને મારે કંઈક ભજન ભાવ અને શ્રદ્ધાંજલિ આપવી છે. કારણ કે આપણે શું કરી શકીએ આ દુનિયાની અંદર, પણ માત્ર ને માત્ર જ્યારે આપણે શ્રદ્ધાંજલિ આપવા માટે મળ્યા હોય કે મોઢે બોલું માન તો તો મન હાથે નાનપણ હા ભરે, અય મોઢે બોલું માં, મોઢે બોલું માં તો તો મન હાથે નાનપણ હા ભરે, અય આ તો મોટપની બધી મજા અય મને કડવી લાગે કાગા. માઈ માં બીજા વગડાના વા. એમ જ્યારે મોઢે બોલું માં, કવિ કાગ બાપુ કહેતા કે મોઢે માં બોલું ત્યારે કાળજાની માલિપા મને ઠાડક થાય. મોઢે બોલું માં તો તો મને હાથે નાનપણ સાંભળે, આ તો મોટપની મજા મને કડવી લાગે કાગા. અને જ્યારે આવી જોડ ભાગતી હોય ત્યારે એક મરસિયાની માલિપા કેવો હોય એમ, પણ જેની બાગે જોને જોડ અને પછીની માયામાં મીઠપ નહીં, પણ આ તો કાકા, એ આ તો કાકા વાતો કરોડ અને પંડ નહીં હક નો પાલવે. ખાના બાપુના આત્મા આ દુનિયાને મૂકીને ચાલ્યો ગયો, પણ જેને જેને પ્રેમ કર્યા ને માણસોને જ્યારે આ શરીરની માલિપા પોતાને જ્યારે ખાનોબા યાદ આવે ને ત્યારે ખૂબ હૃદયથી થતો હોય. અને એક દુહો છે કે ચમરબંધીની ચડલ એ તો પાયામાંથી પડે, પણ નેવું વરે લડે એ તો બાપની ખોટ ભાલિયા. નેવું વરનો બાપ હોય હોય ને દુનિયાની માલિપા બેઠો હોય ત્યારે એમ કહેવાય છે કે નેવું નેવું વર હો હો વરનો હોય અને બાપ આંગણાની માલિપા બેઠો હોય ને દીકરો કદાચ થાકીને આવ્યો હોય કે દીકરો ગમે તે પરિસ્થિતિમાં આવ્યો, પણ બાપ એમ કે ને કે બેટા વાંધો નહીં, એસી ની થઈ જાય ત્યારે આ અડધી લડાઈ તો દુનિયામાં દીકરો બાપની આજ્ઞાથી જીતી જતો હોય છે. એટલે મા બાપને આગળ કરવામાં આવ્યા છે કે ભૂલો ભલે બીજું બધું મા બાપને ભૂલશો નહીં, અગણિત છે ઉપકાર એના એક દી વિસરશો નહીં. અરે શું મા બાપને આપણે કદાચ આ થાંભલા નહીં, એમ કહેવાય છે કે મોજડી બનાવીને મા બાપના ચરણોની માલિપા પહેરાવો તોય પણ ગુણ ના ભૂલી શકાય. સેવા કરો મા બાપની, અને આ તો ગણી ગણીને ગુણ તોય રેશે માથે ઋણા મુવા પછી મા બાપ. આ બાપના ઋણની શું વાત કરવી? પણ જ્યારે આ માત્ર ને માત્ર ભજનની દુનિયામાં આપણે મળ્યા છે. આ તો બધાની થોડી ઈચ્છા હતી એટલે બે શબ્દ બોલવા માટે જ્યારે ખાના બાપુને જ્યારે મારે શ્રદ્ધાંજલિ આપવી હોય તો કેવી રીતે આપવાની હોય કે કે ખાના બાપુને જ્યારે આપણે શ્રદ્ધાંજલિ આપવા માટે બન્યા હોય અને જ્યારે ખાના બાપુનો આખો પરિવાર હોય, પોતાના ભાઈ હોય, પોતાના ભાણેજ હોય, પોતાના દીકરા હોય, અને જ્યારે ખાના બાપુને માત્ર ને માત્ર યાદ કરતા હોય અને ત્યારે કેવી રીતે યાદ કરતા હોય ને આ ભાવની અંદર હું થોડુંક રજૂ કરીને પછી માત્ર ને માત્ર આપણે ભજનની દુનિયામાં આપણે આપણું કે ખાના બાના એ સરગેથી ઉતર્યા વિમાન કે રામના તેડા આવ્યા રે લો. એ આ તો ખાના બાના ખાના બાના સરગેથી ઉતર્યા વિમાન કે રામના તેડા આવ્યા રે લોલ, કે રામના તેડા. માત્ર ને માત્ર સાહિત્યમાં વાત કરવી છે. એ મારે વિહા ભાઈ તો બાપ કેવો હોય, આ દુનિયાની માલિકા બાપ મળ્યો હોય, એમ કહેવાય છે કે દીકરી હોય તો ભલે અને દીકરો હોય તો ભલે, મા બાપને તો બધા હરખા હોય. કારણ કે દીકરી હોય તો બે કુલને તારે, દીકરો છે એ પોતાના કુલને ધન્ય કરે. એટલે માત્ર ને માત્ર આપણે કે મારે વિહા ભાઈ તો એ જુએ તે હૈયા પાર કે આવા બાપા ક્યારે મળે રે લો. એ મારે વિહા ભાઈ તો મારે વિહા ભાઈ તો જુએ તે હૈયા પાર કે ખાલી બોલી નથી કે મારે વિહા ભાઈ તો જુએ તે હૈયા પાર કે આવા બાપા ક્યારે મળે રે લો. હે કંઈક જન્મોના આવા પુણ્ય હોય અને કંઈક જન્મોના.